सिंगोर तालुकोमा पण भ्रष्टाचारनी तपास करी गुणो दाखल करवा माटे तालुका पंचायत केचेरी खाते आवेदन पत्र आपी आणि रजuat करवा मा आवी आतरी 23/07/2025 बुधवारा रोजी संध्या 5 કલાક સુધીમાં सिंगोर तालुकोमा મનરેગા યોજનામાં કાગળ ઉપર જ કામો બતાવી કરેલા ભ્રષ્ટાચારની તપાસ કરી ગુનો दाखल કરવા तालुका વિકાસ અધિકારીને અરજી પત્ર આપવામાં આવ્યો હતો ને રજૂઆત કરવામાં આવી હતી सिंगोर તાલુકાના कटारा पालीगामे पंचायतમાં છેલ્લા 3 વર્ષથી મનરેગા યોજના કામો જેવા કે જમીન સમતલ બ્લોક પાસ્ટીક જોત કુવા સ્ટોન બંડ મેટલ રોડ સીસી જેવા અનેક 219 જેટલા કામો કાગળ પર જ

બાવીસ જેટલા સ્ટોન સ્ટોનબંધ બાર જેટલા જૂથ કુવા બાર જેટલા માટીમેટલ રોડ અને સાત જેટલા ચેકડેમનો કાગળ ઉપર કામ કરી ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરેલ છે જેની તાત્કાલિક તટસ્થ તપાસ થાય એવી અમારી માંગ છે આજ રોજ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે અને એમાં અમે અરજીમાં એવી માંગ કરી છે કે કટારાની પાલી ગામે ખૂબ મોટો પ્રમાણમાં નરેગા યોજનાનો ભ્રષ્ટાચાર થયેલો છે અને એમાં એ નાનકડું ગામ છે છતાંય લગભગ એમાં કુલ કાર્ડ બસો તેત્રીસ રેશન કાર્ડ આવેલા છે અને એમાં જોબ કાર્ડ આઠસો પંદર બનેલા છે સાથે સાથે એમાં કટારાની પાલ્લી ગામનું ક્ષેત્રફળ ખાલી બસ્સો તેતાલીસ હેક્ટર થાય છે અને એમાં સરકારી પડતર એકસો સોળ થાય છે તો એમાં લગભગ થયેલા કામો અને ના થયેલા કામો કરીને અઢાર કરોડનું થાય છે પણ અમે ખોળવા જ્યારે બેઠા ત્યારે લગભગ ત્રણ કરોડને પચીસ લાખનું અત્યારે સ્થળ પર પણ નથી કે કોઈ જગ્યાએ નથી આ નાનકડા ગામમાં આટલો મોટો ભ્રષ્ટાચાર થયેલો હોય તો આ ભાજપ સરકારે બીજા ગામડામાં કેટલો કર્યો કર્યો છે એ આપ સૌ વિચારી શકો છો આ ભાજપની સરકાર સરકારે આ કટારાની પાલીમાં આટલા બસ્સો તેત્રીક યાર્ડને એમાં કામો કેટલા લગભગ બસો ઓગણત્રીસ કામો બોગસ થયેલા છે હા તે કેટલ શેડ અને નાના નાના કામો ગણે તો એક હજાર કામ ત્યાં થયેલા બોલે છે પણ એ સ્થળ પર નથી તો અમારી માંગ એ છે કે તાત્કાલિક ધોરણે તાલુકા વિકાસ અધિકારી સાહેબ આ ગામમાં જાય અને એની જે પણ રિપોર્ટ બનાવીને જેની પર શિક્ષાની કાર્યવાહી કરવાની થાય એપીઓ હોય જીઆરએસ હોય યા કોઈ પણ અધિકારી આવતા હોય એમને તાત્કાલિક ધોરણે એફઆરઆઈ કરીને એમને શિક્ષા કરે અને આ ભાજપની સરકાર તાત્કાલિક ધોરણે આવા ભ્રષ્ટાચારો બંધ કરે એવી અમારી માંગ છે